બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ઘરના જ વેરી L&Tના સુપરવાઇઝર સહિત ચાર શખ્સો લોખંડની ચોરીમાં ઝડપાયા. સુરત ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. કીમ કુડસદ વચ્ચે ચાલી રહેલા પ્રતિષ્ઠિત અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પરથી લોખંડનો સ્ક્રેપ ચોરી કરી બારોબાર વેચાણ કરનારા નેટવર્કનો પોલીસે પર્દાફાશ કર્યો છે. પોલીસે L&T કંપનીના સાઇટ સુપરવાઇઝર સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી 8.46 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે સાઇટના સિક્યોરિટી સુપરવાઇઝર મોહિત શુક્લાએ અન્ય શખ્સો સાથે મળીને પ્રોજેક્ટના લોખંડની ચોરીનું કાવતરું ઘડ્યું હતું. આ ચોરી કરેલો માલ ટેમ્પોમાં ભરીને બગુમારા ગામની સીમમાં આવેલા એક ભંગારના ગોડાઉનમાં ઉતારવામાં આવતો હતો. એલસીબીના જવાનોને મળેલી ચોક્કસ બાતમીના આધારે બગુમરાના અમી વેબ્રિજ પાસે આવેલા ગોડાઉનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. રેડ દરમિયાન 12,780 કિલો લોખંડનો સ્ક્રેપ મળી આવ્યો. એક ટાટા ટેમ્પો કબજે કરાયો. પાંચ મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ 8,46,500 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મોહિત બાલકૃષ્ણ શુક્લા, L&T કંપનીમાં સિક્યોરિટી સુપરવાઇઝર, મુખ્ય આરોપી. નાનાભાઈ તુતારામ દુસાણે, ચોરી માટે સંપર્ક કરી આપનાર મધ્યસ્થી. તસ્લીમ અત્તાઉર રહેમાન અંસારી, ચોરીનો માલ ખરીદનાર ભંગારનો વેપારી. હરપ્રીતસિંહ ગુરનામસિંહ જાટ, મુદ્દામાલની હેરાફેરી કરનાર ટેમ્પો ડ્રાઈવર. સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા અને ઇન્સ્પેક્ટર આરબી ભટોળના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાનો ભેદ ઉકેલ્યો છે, જેમાં એએસઆઈ શૈલેષભાઈ, હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ અને પ્રહલાદસિંહની મહત્વની ભૂમિકા રહી હતી. આ અંગે કીમ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ 303(2) મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.